મેરા પરિવાર ભાજપ પરિવાર સૂત્ર હેઠળ યોજાયેલ સદસ્યતા અભિયાન કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતા વ્યસ્ત જોવા મળ્યા હતા. જિલ્લાના પાટનગર ગોધરામાં ભારે વરસાદના કારણે લોકો હાલ બેહાલ બનવા પામ્યા છે. અનેક નીચાણવાળા સોસાયટી વિસ્તારમાં વરસાદે ભારે તબાહી મચાવી છે. તો બીજી તરફ મેરા પરિવાર ભાજપ પરિવાર સૂત્ર હેઠળ યોજાયેલ સદસ્યતા અભિયાન કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતા વ્યસ્ત જોવા મળ્યા હતા. આમ ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજી, શહેર પ્રમુખ, પાલિકા પ્રમુખ જયેશભાઈ ચૌહાણ સહિતના સંગઠન હોદ્દેદારોએ પાર્ટીના ટોચના હોદ્દેદારો, કાર્યકરો ગોધરા કમલમ ખાતે હાજર રહ્યા હતા. વરસાદને કારણે નુકસાનીને લઈ ગોધરા કલેક્ટર કચેરી ખાતે એક સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં રાજ્યના શિક્ષણ મંત્રી અને પંચમહાલ જિલ્લાના પ્રભારી કુબેરભાઈ ડિંડોર હાજર રહ્યા હતા અને કુદરતી આફત સામે પત્રકાર સહિત બધાએ સાથે મળી લડવાની સુફિયાણી સલાહ આપી હતી.
હા, આજે કુદરતી આફતો આવે તો પ્રજાની, સમાજના શ્રેષ્ઠીઓની અને વહીવટી તંત્રની, આપણા બધાની, પત્રકાર મિત્રો, આપણા બધાની સામૂહિક જવાબદારી છે.
માં લોકોની સાથે રહેવાનું.
આ એક કુદરતી ઘટના છે. આ આફત જ્યારે આવે છે ત્યારે બધા સાથે મળીને આફતમાંથી આપણે બધા બધાને દરેક સમાજ બહાર લાવવાનું કામ આપણા બધાનું છે.
પ્રજાના પ્રતિનિધિ કઈ દેખાયા નથી.
સાહેબ, કાલોલ કાલોલ શહેરની અંદર.
પ્રજાના પ્રતિનિધિઓ કે જે છે એ ફોન મેસેજથી વહીવટી તંત્રના સંપર્કમાં હોય છે અને અમે બધા જ, હું પણ અહીંયા આવ્યો છું, આજે અહીંયા સમીક્ષા બેઠક માટે આવ્યો છું, છતાં કલેક્ટરશ્રી, અમારા ધારાસભ્યશ્રીઓ સાથે સંકલન કરી અને જે પોતપોતાના વિસ્તારમાં જે કંઈ પ્રશ્ન હોય એ બનતી બનતો પ્રયત્ન કરીને મદદ કરતા જ હોય છે.
આ મામલે ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીએ પણ અતિ ભારે વરસાદના કારણે થયેલા રોડ રસ્તા, માલ મિલકતને ખેતી પાક નુકસાનની રજૂઆત મંત્રીને કરી હોવાની કબૂલાત કરી અને મંત્રીની શિખામણ અનુસર્યા હોવાનો પણ.